GANDHINAGARના ચિલોડા વિસ્તારમાં આવેલ રશ્મિ સંકલ્પ ફ્લેટમાં નવરાત્રિના પાવન અવસરે સ્થાનિક રહીશો દ્વારા શેરી ગરબાનું સુંદર અને વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં જગદંબાની આરતી અને આરાધના સાથે કરવામાં આવી હતી. દરેક વયના લોકોએ બાળકો, યુવાનો અને વડીલો સહિત આ આયોજનમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે સોસાયટીની અંદર કાર્યક્રમો યોજાતા હોવાથી તમામ લોકો સુરક્ષિત વાતાવરણમાં આનંદપૂર્વક ભાગ લઈ શકે છે. આ પ્રકારના સામૂહિક કાર્યક્રમો સમાજમાં સાંસ્કૃતિક જાળવણી રાખવામાં તથા વાતાવરણ સર્જવામાં સહાયક બને છે. રહીશો અને આયોજકોને આશા છે કે આવનારા વર્ષોમાં પણ આવી જ ઉત્સાહભરી ઉજવણી યથાવત રહેશે.
કમિટી મેમ્બર છું. છેલ્લા 10-12 વર્ષથી અમે અહીંયા રહીએ છીએ તો સાથે મળીને આ એક અમારી નાનકડી 100 ઘરની સોસાયટી છે. પણ તમે જે પોઈન્ટ મૂક્યો છે કે શેરી ગરબા અને પાર્ટી પ્લોટ, સૌ પ્રથમ તો શેરી ગરબાનું મહત્વ શું હોય? તો શેરી ગરબા એટલે અહીંયા જાત પાતના લોકો રહે છે, 36 વર્ણના લોકો રહે છે, સિંધી સમાજ રહે છે, ગુજરાતી સમાજ રહે છે, મારવાડી સમાજ રહે છે, મરાઠી સમાજ રહે છે. જ્યાં દૂર દૂર સુધી અમારો કોઈ નાતો નથી. પણ આજે અમે અમારા 100 ઘર પરિવાર માટે અમારું પોતાનું એક પરિવાર છે અને અમે પરિવાર ભેગા મળી અને અમે એક ભાઈ બહેનની જેમ અમારા બાજુના ઘરની દીકરીને અમે બહેનની નજરે અમારી દીકરી સમજીને અમે એક પરિવાર મળીને અમે 365 દિવસમાં દરેક તહેવાર અમે ઉજવીએ છીએ. અને આ નવરાત્રી, તો નવરાત્રીનું તમે શું મહત્વ લો? ગુજરાત રાજ્યની અંદર ગલી ગલી, ગામના દરેક પાદરે, દરેક સોસાયટી, દરેક શેરી મોહલ્લાઓમાં ગરબા થાય છે, મોટા મોટા પાર્ટી પ્લોટોમાં ગરબા થાય. પણ એનું કારણ શું? નવરાત્રીનું મહત્વ એટલું છે કે આ તો મા અંબાનો આરાધના પર્વ છે કે જે 9 દિવસ દરેક ભક્તો ગરબા રૂપી રાસ રમીને માની આરાધના કરે છે અને માના પૂજા પાઠ કરે છે. અને આ રીતે આપણે આ 9 દિવસ મા અંબાની આરાધના કરી અને એને વંદન કરીએ છીએ. અને હમણાંના જે કલ્ચર તમે જોવા જશો તો ગુજરાતની અંદર મોટા મોટા મહાનગરો અમદાવાદ, રાજકોટ, SURAT, એમાં એવું વાતાવરણ ઊભું થઈ ગયું છે કે પશ્ચિમીકરણ આવી ગયું છે. પશ્ચિમીકરણ એટલે આપણે આપણી આરાધના, આપણે આપણા ગરબાને હવે મોડર્ન કલ્ચર આપીએ છીએ. અને ચોખ્ખું આવું ખોટું લાગે કોઈને કે આવું ના કહેવાય, પણ એ હકીકતની અંદર ઘણા મોટા મોટા સાધુ મહાત્માઓએ કીધું છે ઘણા વર્ષો પહેલા, અને હમણાં બી વર્તમાનમાં પણ ન્યૂઝ આવતા હોય છે કે અબોર્શન, નવરાત્રી પછી અબોર્શન વધી જાય છે, હોસ્પિટલોમાં ભીડ વધી જાય છે. બરોબર? તમે મધરાત્રે રાતના 2-2 ને 3-3 વાગે તમારી જવાન જવાન દીકરીઓને, માઓને એના દોસ્તોના સહારે બહાર પાર્ટી પ્લોટોમાં મોકલો છો. તમને ખબર છે એની જોડે શું થઈ રહ્યું છે? ત્યાં જઈને એ લોકો ધૂમ્રપાન કરતા હોય છે, ખોટા ખોટા નશા કરતા હોય છે. કેમ કે મા બાપની નજર એમના સુધી પહોંચી નહીં શકતી. એટલે હું તો તદ્દન પાર્ટી પ્લોટમાં જે થનારા ગરબા છે, જે મોડર્ન કલ્ચર છે, એને વખોડું છું, એની સખ્ત શબ્દોમાં નિંદા કરું છું કે આવું ના જોવું જોઈએ. શેરી ગરબા એક ભાઈચારાનું પ્રતીક છે, એક પરિવારનું પ્રતીક છે, એક આરાધનાનું પ્રતીક છે. એટલે તમને મીડિયાના મિત્રો, તમે જે અમારી સાથે આવ્યા અને અમારી સોસાયટીને તમે આ જે પ્રમોટ કરી, તમે અમને લોકોને જે શેરી ગરબા માટે પ્રમોટ કર્યા તે બદલ હું તમારો આભાર વ્યક્ત કરું છું. કારણ કે મોટા મોટા મીડિયા ચેનલો, નેશનલાઇઝ ન્યૂઝ ચેનલો પાર્ટી પ્લોટમાં લોકોના રાસ બતાવે છે, પણ એની સત્ય હકીકત નથી બતાવતા. જ્યારે તમે તદ્દન પાયામાં આવીને જે આ ગુજરાતની આરાધનાના પર્વનું જે કલ્ચર છે એને તમે ઉજાગર કામ કર્યું છે, એટલે હું તમારા મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યું છે કે તમે હકીકતની અંદર મા અંબાના આરાધનાના પર્વને સખત શબ્દોમાં અને સખત રીતે લોકોની વચ્ચે જઈને, પાયામાં જઈને જે તમારી ભૂમિકા ભજવી છે અને લોકો સુધી પહોંચાડ્યું છે એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને શેરી ગરબા જ થવા જોઈએ.
मैं आपको एक चीज़ कहना चाहूँगा कि शहरी गरबा और पार्टी प्लॉट में काफ़ी फ़र्क होता है, काफ़ी फ़र्क होता है। जैसे कि शहरी गरबा में हमारी जो सोसाइटी है, जिन्हें हम सबको जानते हैं, हम सबको जानते हैं, यानी हम सुरक्षित हैं। जैसे हमारी बेटी, माएँ जो भी हैं, आज अगर हम बिजी है, हमारे पास टाइम नहीं है, हम सो भी आते हैं तो हमें पता है कि हमारी फैमिली सेफ है। पार्टी प्लॉट्स में अनजान लोग, अनजान चेहरे, नो डाउट माता जी के गरबे हर जगह होने चाहिए, अच्छे होने चाहिए, लेकिन शहरी गरबे का फायदा क्या है कि ये शहरी गरबा जो है ये हमारी नींव है, ये हमारी पहचान है। पार्टी प्लॉट्स ये सब जो है अभी का जो नो डाउट ये मॉडर्न फैशन है, लेकिन आज भी मैं कहूँगा कि शहरी गरबा one of the best garba, because जहाँ पे हमारा फैमिली सेफ है, सुरक्षित है और वहाँ पे हमें बिल्कुल फ्री है। हमें पता है कि हमारी माँ, बेटियाँ, बच्चे वहाँ बिल्कुल सुरक्षित है, हम अवेलेबल है या नहीं है हमें पता है, लेकिन बाहर हमें चिंता रहेगा जब तक बच्चा घर पे वापस नहीं आए। तो मेरा अगर आप रेटिंग कहेंगे तो मैं कहूँगा 10 आउट ऑफ 10 मैं शहरी गरबा को दूंगा और 4 पार्टी प्लॉट को दूंगा, क्योंकि नो डाउट पार्टी प्लॉट अच्छे होने चाहिए गरबे हर जगह, हर एक की अपनी अपनी चॉइस है, अपने हिसाब से एंजॉय करना चाहिए, लेकिन शहरी गरबा आज भी बेस्ट है, क्योंकि कहते हैं ना ओल्ड is gold, तो मैं आज भी उसमें बिलीव करता हूँ।
आपका नाम और परिचय।
जगदम्बा मनीष।
आज यहाँ पर जो शहरी गरबा हो रहा है, क्या कहेंगे इसके बारे में, और पार्टी प्लॉट के गरबे और शहरी गरबे में क्या अंतर है?
दोनों में ये अंतर है कि पहले तो हम यहाँ सब सेफ है, सब अपने ही है, कोई प्रॉब्लम नहीं है इधर। बाहर जाएंगे तो थोड़ा डर भी रहता है, क्योंकि थोड़ा माहौल ऐसा बोलता है। यहाँ हम सब सेफ है और एकता एकता।
कैसा लगा?